તમારું ફૂલ બધાને આપશે. પધારો, પધારો બાપુ, પધારો. ધન્યવાદ. બોલીએ વડવાળા ભગવાન કી, સત્ય સનાતન ધર્મની જય.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપુ. આપે 25 લાખ રૂપિયા નહીં પણ તમારો એક આશીર્વાદ અમારે કરોડો રૂપિયાનો છે. એટલે કોઈ એવું ના કહે કે બાપુએ શું કર્યું છે. બાપુ, તમે તો ઘણું કર્યું છે. 25 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે એ બદલ બાપુના ચરણોમાં કોટી કોટી વંદન અને વડવાળા દેવનો એક જયઘોષ કરીશું. ભલે વડવાળા દેવ કી જય. બાપુને બે હાથ ઊંચા કરીને તાળીઓથી આપણે વધાવીશું. ભલે વડવાળા દેવ કી જય. ત્યારદાસ રામનારાયણદાસ બાપુએ પણ આપણે શૈક્ષણિક સંસ્થામાં 51,000 રૂપિયા આપ્યા છે. બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર કરબોણથી મહંત શ્રી નાગરવનજી બાપુ અત્રે ઉપસ્થિત થયા છે. રતનજીભાઈ અને નાગજીભાઈને વિનંતી કે બાપુનું સન્માન કરી અને સન્માન કરશો એવું વિનંતી કરું છું. પૂજ્ય નાગરવનજી બાપુ બધા જ પરિચિત હશો. એમની પાસે મને લાગે એટલા કૂતરાઓને આપણે વાંદરાઓની અહીંયા જઈએ એટલે જોવા મળે છે. 700 ગાયોની સેવા કરે છે અને એક નિર્મળ સંત છે, સાક્ષાત ભગવાનનો વાસ છે એવા નાગર્જન બાપુનો આપણે તાળીઓના ઊંચા હાથ કરીને તાળીઓના ગગડાટથી સ્વાગત કરીશું. બોલો વડવાળા દેવ કી, નાગરવનદાસ બાપુ કી. અને મહત્વની વાત છે, જેના માટે આ પ્રસંગ કર્યો છે એ હવન ચાલુ થઈ ગયો છે. આપણા પૂજ્યપાદ કણીરામ બાપુના વરદ હસ્તે હવન ચાલુ થયો છે અને કણીરામ બાપુ અને નાગરવનજી મહારાજ અને સંતોના હાથે પૂજ્ય રામનારાયણ બાપુને પારણા કરાવવા જઈ રહ્યા છે. આપણે તાળીયાના ગગડાટથી વધાવીશું. 35 વર્ષનો જે સંકલ્પ હતો એ આપણા પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 કણીરામ બાપુ અને નાગરજનદાસ બાપુ અને સમાજના ભુવાજીઓ, શ્રેષ્ઠીઓ, આગેવાનો, તમામ વાવથરાદ રબારી સમાજ એમને પ્રારણા કરાવી રહ્યા છે. એટલે આપણે તાળીયાના ગગડાટથી વધાવીશું. સાથે બધા આગેવાનોને વિનંતી કે સાથે જોડાવા વિનંતી. નાગજીભાઈ દૈયાને વિનંતી, માસ્તર સાહેબને વિનંતી કે જોડાશો.